ખજૂરાવાડી જમીનને લઈને ભાડુઆતોએ જમીન માલિક અને બિલ્ડર પાસે ન્યાયની માંગ કરી હતી સુરતના વરિયાળી બજાર નજીક કોલીવાડ પાસે આવેલી ખજુરાવાડીની જમીનની માલિકી અંગે ચાલી રહેલો વિવાદ આજે નવા તબક્કે પહોંચી ગયો છે વર્ષોથી ત્યાં રહેતા ભાડુઆતોએ જણાવ્યું હતું કે તેઓ ઘરો ખાલી કરાવવા તૈયાર છે પરંતુ જમીનના માલિક અને બિલ્ડરે યોગ્ય વર્તન આપવામાં નિષ્ફળ થયા છે સ્થાનિક ભાડુઆતે જણાવ્યું કે અમે ઘર છોડવા તૈયાર છીએ પણ માલિક બિલ્ડરે જે રકમ આપવાની હતી તે નથી આપતા તેમણે વધુમાં કહ્યું હતું કે આ દિન સુધી ભાડાની રસીદો પણ છે અને રસીદો અમારા પિતાના નામે છે આ વિરોધમાં ભાડુઆતોની માંગ સ્પષ્ટ છે કે ઘરના બદલામાં ઘર આપે અથવા તો ઘર ખરીદવા જેટલી રકમ આપે ને મીડિયાના માધ્યમથી ભાડુઆતોને જમીન માલિક અને બિલ્ડર પાસે ન્યાયની માંગ કરી હતી સમસ્યા માં તો આ છે બહુ જૂના છે ને અમે તે ઘર ખાલી કરવાનું કે છે પણ ઘરના બદલે ઘર મળતું બી નથી ને ઘર આવે એવી પૂરી રકમ દેતા બી નથી ને રેતા છે તો બી ઘર તોડે છે આજે લીધું વાડી અમે બહુ ટાઈમ થઈ ગયો મારા પપ્પાના મેરેથ થાય એ વાતનું ઘેર છે ને જેટલા જૂના છે ને એટલે અમારી પાસે એનો પુરાવો બી છે એની ઘરની સિલીપો બી છે મારા પપ્પાના નામની છે કલેવડા નામનું અમારી માંગ એ છે કે એમને ઘરના બદલે ઘર આપે ને તો પછી ઘર આવે એવી રકમ આપો બસ એ જ માંગ છે અમારી બીજી કોઈ માંગ નથી જાવેદ ખાન બટા ચાહદભાઈ કઈ મેટર છે આ ખજૂરાવાળી બજારની મેટર છે જે વર્ષો જૂની છે બધા છે તો અહીંયા કેટલા કોઈ વર્ષથી છે કોઈ વર્ષથી છે હું વર્ષથી હું પોતે રહું છું શું મેટર

ત્રીસ પરિવાર અહીંયા વસવાટ કરે છે હિન્દુ મુસ્લિમ બંને જાતિના લોકો અહીંયા વસવાટ કરે છે વર્ષોથી તમે ખાલી કરી દો આવીને બેસા આવી છે કરે છે રસ્તા બંધ કરી દે છે રસ્તા વચ્ચે સામાન નાખી દે છે એ રીતે ટોર્ચરિંગ થાય છે માંગતો શું છે અમારા ઘરના બદલે અમારું એક અમારા ઉપર જે છત છે એના બદલે અમારી છત થઈ જાય એમથી વધારે તો શું માંગીએ છે છે મારા પપ્પા નામ ની છે રજૂઆત કરી છે હમણાં રજૂઆત કરી છે બ્યુરો રિપોર્ટ બીટીએસ